દયાપર ખાતે યોજાયેલ ભારતીય જનતા પાર્ટીની બેઠકમાં લોકસભાની બેઠક તોતિંગ જીતથી વિજેતા બનવા માટે જિલ્લા ભાજપના પ્રમુખની અપીલ. દર્શન સોનીનો વિસ્તૃત અહેવાલ. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે દયાપર ખાતે ભારતીય જનતા પાર્ટીની એક બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ભરતભાઈ સોમજીયાણી, મુળજીભાઈ ગઢવી, નરેશભાઈ મહેશ્વરી, પરેશભાઈ ભાનુશાલી, લખપત તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખાસ ઉપસ્થિત હતા. પ્રમુખ વેસલજી મોડજી તુવર, રાજુભાઈ સરદાર, વસંતભાઈ પટેલ, તુલસીદાસભાઈ પારસિયા, પરસોત્તમભાઈ વાડિયા, ભવાનભાઈ લીંબાણી, પુનિત ગોસ્વામી, જસુભા જાડેજા, ભવાનજીભાઈ લીંબાણી, જીતેન્દ્ર કોટક, વિક્રમસિંહ સોઢા, નીતિનભાઈ પટેલ, પ્રફુલભાઈ સોની, હિંમતભાઈ શાહ, પ્રફુલભાઈ પટેલ, મહિલા મોરચાના બહેનો પણ ખાસ ઉપસ્થિત હતા. જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈએ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મોટી લીડથી આ લોકસભાની બેઠક જીતી આપે અને તે માટે કામે લાગી જાય તેવી હાકલ કરવામાં આવી હતી.
છે. આ બધા લોકો એવા બૂથમાં જશે જે માઇનસ બૂથ છે. આપણા કુલ 34 બૂથ છે આ જિલ્લા પંચાયતમાં, 14 બૂથ આપણા માઇનસ બૂથ છે 2019ની લોકસભાની ચૂંટણીમાં. તો એ માઇનસ બૂથમાં આપણે પ્લસ કરવા માટે અથવા જે માઇનસ બૂથ છે એમાં સક્ષમ કાર્યકર્તા જાય, જે સમજે છે, ડાયા છે, થોડું વાત સમજી શકે છે, એને જે ભરતભાઈએ વાત કરી એ કામ એણે કરવાનું છે. ત્યાં આગેવાનોને મળવાના છે, મહિલાઓને મળવાના છે, ત્યાં કોઈએ નાનું મોટું પ્રગતિ કરી છે, કોઈને નાના મોટા એવોર્ડ મળ્યા હોય, કોઈ વિદ્યાર્થી.